અને જો નથુરામ સાચો હતો, એના નિવેદનમાં સત્ય હતું, ભારોભાર સત્ય હતું, તો એને ફાંસીની સજા કેમ થઈ? કોઈ પણ હત્યારાનું મહિમા મંડન કરવું એ જ ક્રાઇમ છે. એમાં હત્યારાનું ગ્લોરિફિકેશન થઈ શકે નહીં, હત્યારાને દેવદૂત બનાવી શકાય નહીં. મૂળ કામ જે છે કે ગાંધીને કોઈ પણ રીતે ભૂસી નાખવો, એના વિચારોને ભૂસી નાખવા, એના વિચારોને ખતમ કરવા અને એવા વિચારો લાવવા કે જે હિટલરશાહી હોય, એવા એવી આપખુદશાહી હોય, પેશવાશાહી જોઈએ છે, આપણે લોકશાહી જોતી નથી. તો આને ક્રાંતિ ન કહેવાય, આને ગુનો કહેવાય, ભયંકર ગુનો કહેવાય. અને હત્યા એ ક્રાંતિ નથી. ગાંધીને નાબૂદ કરવાની જે પ્રયત્ન કરી રહ્યા છે એનો ખોટો પ્રયત્ન છે. તો આ સવાલ તો જે મંજૂરી આપનાર સચિવ છે તો એને થવો જોઈએ કે નહીં? આ અંગેનો જે મિનિસ્ટર છે, સાંસ્કૃતિક મિનિસ્ટર, એને થવો જોઈએ કે નહીં? કોઈ પણ લેખક હોય કે નાટ્ય લેખક હોય કે કોઈ હોય, એની સામાજિક જવાબદારી હોય કે નહીં?
ગાંધીને ગોડસે કેમ માર્યા? ગાંધીને ગોડસે કમસે કમ મારી તો નાખ્યા, અપમાન તો ના કર્યું. ગોડસે જેને લઈને આપણને શરમ આવવી જોઈએ કે આપણે ત્યાં એવો માણસ પાક્યો હતો જેણે મહાત્માની હત્યા કરી, જે મહાત્માએ પોતાના દેહને મરતા દમ સુધી આ દેશ માટે સમર્પિત રાખ્યો, સત્ય માટે સમર્પિત રાખ્યો, અહિંસા માટે સમર્પિત રાખ્યો અને આ દેશ માટે આખરી સાસ સુધી તેમણે પોતાના જીવનને ત્યાગ કરવાની તૈયારી બતાવી અને ત્યાગ કરી પણ દીધો. પણ છતાં હવે એ વાત ગૌરવથી લેતી કેટલીક ટોળકીઓ મેદાને આવી છે અને શરમની બાબત છે કે એ નાટક આપણા ગુજરાતમાં ભજવવા માટે આવે છે અને આપણા કેટલાક લોકો એ નાટક જોવા જાય છે, જેમાં નથુરામ જેણે મહાત્માની હત્યા કરી એ હત્યારાનું મહિમા મંડન થાય છે અને તેનો રચયિતા એવું કહે છે કે ગોડસેએ ક્યાં ગાંધીનું અપમાન કર્યું હતું? અપમાન ન કર્યું, જાનથી મારી નાખ્યા, એને શું જસ્ટિફિકેશન માટે આ નાટક શરૂ કરવામાં આવ્યા છે? શું ગુજરાતના અને દેશના લોકોમાં મતિભ્રમ પેદા કરવામાં આવી રહ્યો છે? આવી અનેક ચર્ચાઓ આપણે વાત કરવી છે. મારી સાથે છે રમેશ સવાણી અને આ મુદ્દા પર ચર્ચા કરીએ કે ત્રણ ગોળી મારી જે હત્યારા ગોડસે મહાત્માને વીંધી નાખ્યા, છતાં પણ એ માણસના મોંમાંથી અંતિમ શબ્દ નીકળે છે, હે રામ. એવા વ્યક્તિત્વની સામે આ હત્યારાને પ્રમોટ કરવા માટે કયું કાવતરું શરૂ કરવામાં આવ્યું છે આ દેશની વચ્ચે? સીધા જ વાત કરીએ આપણા મહેમાન રમેશ સવાણી સાથે. નમસ્કાર સાહેબ.
નમસ્કાર.
સાહેબ, હત્યારાનું મહિમા મંડન હોય ખરું?
કોઈ પણ હત્યારાનું મહિમા મંડન કરવું એ જ ક્રાઇમ છે, એ ગુનો છે અને ભયંકર ગુનો છે. જો તમે હત્યારાનું હત્યારાને ગ્લોરીફાઈ કરો, એને હત્યારાને તમે દેશભક્ત કહો, હત્યારાને તમે દેવદૂત માનો, તો એ ખતરનાક માનસિકતા છે. ગાંધીજીને મારનાર ગોડસે એણે ક્યારેય પસ્તાવો નહોતો કર્યો અને એણે એનો ગર્વ કર્યો હતો કે મેં દેશભક્તિનું કામ કર્યું છે, દેશને માટે મેં ગાંધીને માર્યા છે, એની હત્યા કરી છે. પણ એવી દેશભક્તિ હતી નહીં. કોઈની હત્યા કરવાથી દેશભક્ત કોઈ બની જાય નહીં, ગોડસે પણ બની શકે નહીં. કેમ કે હત્યા એ જ ખરાબમાં ખરાબ ગુનો છે. ગોડસે હત્યા શા માટે કરી એ બહુ મહત્ત્વનો મુદ્દો છે કે ગાંધીજીના વિચારો માનો કે ગાંધીજીના વિચારો સાથે સહમત ન પણ હોય, કેટલાય લોકો સહમત નથી, પણ વિચારનો જવાબ વિચારથી અપાય, નહીં કે હત્યાથી. ગોડસે હત્યાથી જવાબ આપ્યો છે તો એ ચલાવી લેવાય નહીં. સિવિલ સોસાયટીમાં આવું ક્યારેય ચલાવી શકાય નહીં. વાત એ છે કે ગોડસેને હત્યા કરવા પાછળનો ઈરાદો શું હતો એ બહુ મહત્ત્વની બાબત છે કે ગાંધીજી છે એ એક તો હિન્દુ મુસ્લિમ એકતાની વાત કરતા હતા, ભાઈચારાની વાત કરતા હતા, બંધુત્વની વાત કરતા હતા, તો એમાં ખોટું શું હતું? બીજું, ગાંધીજી જે દલિતો છે એના પ્રત્યે હિન્દુ સમાજ જે અસ્પૃશ્યતા રાખે છે એની સામે એનો આક્રોશ હતો કે ભાઈ અસ્પૃશ્યતા જવી જોઈએ, અસ્પૃશ્યતા નાબૂદ કરવી જોઈએ. તો અસ્પૃશ્યતા જેને ગમતી હતી અથવા તો અસ્પૃશ્યતા જેને ટકાવવી હતી એ ફોર્સ, એ બળ અને એ માનસિકતાએ ગાંધીની હત્યા કરી. તો એનો અર્થ એમ થયો કે જે કાવતરાખોર હતા, જે હત્યામાં ભાગ લીધા લીધો હતો, એ મોટા ભાગના ચિત્તપાવન બ્રાહ્મણો હતા મહારાષ્ટ્રના, અને એને એમ થતું હતું કે ભાઈ આપણે લોકશાહી નથી જોતી, બધાને સરખા અધિકાર હોય એવી લોકશાહી નથી જોતી. આપણે તો જોઈએ છે કે પેશવાશાહી, બ્રાહ્મણોનું જેમાં વર્ચસ્વ હોય એવી પેશવાશાહી જોઈએ છે, આપણે લોકશાહી જોતી નથી. અને આ ગાંધીજી છે એમાં વચ્ચે આડખીલી રૂપ છે. એ તો હિન્દુ મુસ્લિમ એકતાની વાત કરે છે, એ તો અસ્પૃશ્યતા દૂર કરવાની વાત કરે છે, તો આમાં તો કે સનાતન ધર્મનું અપમાન છે. એ લોકોએ એવું માન્યું કે ભાઈ ગાંધીજીને દૂર કરવા પડે. તો ગાંધીજીને દૂર કરવાનો હેતુ પોતાની પેશવાશાહી સ્થાપવા માટેનો હતો, એટલે પોતાની સત્તા મજબૂત કરવા માટેનો હતો કે ગાંધીજીને. અને બીજું, ગાંધીજી એકલા નહોતા, ગાંધીજીની સાથે સાથે સરદાર પટેલ અને નહેરુને પણ ટાર્ગેટ કર્યા હતા, એના લિસ્ટમાં એ પણ હતા. માત્ર ગાંધી નહોતા, પણ ગાંધીનો એ વધ કરી શક્યા, હત્યા કરી શક્યા, પણ એના ટાર્ગેટમાં તો જે લોકશાહીમાં માનતા હતા, જે સેક્યુલરિઝમમાં માનતા હતા, એ બધા નેતાઓ એના ટાર્ગેટમાં હતા. એમાં એ સફળ ન થયા, પરંતુ એનો આશય તો એ જ હતો કે જે લોકશાહી માને છે, જે પ્રગતિશીલ મૂલ્યોમાં માને છે, એને રસ્તામાં જ સાફ કરવા છે. અને એ જો સાફ થાય તો જ ભારતમાં પેશવાશાહી એટલે કે બ્રાહ્મણોનું વર્ચસ્વ ધરાવતું શાસન સ્થાપી શકાય. આ એનો હેતુ હતો. એટલે એનો જે હેતુ છે એ જ રાજકીય હતો અને સત્તાલક્ષી હતો. અને એટલા માટે બનાવટી કારણો કુતર્ક કરીને કે ભાઈ ગાંધીજીએ પંચાવન કરોડ પાકિસ્તાનને આપવાની વાત કરી એટલે અમે હત્યા કરી વગેરે વગેરે, એ તદ્દન ખોટી વસ્તુ છે. જ્યારે આ પંચાવન કરોડનો મુદ્દો હતો જ નહીં, એ પહેલાં પણ ગાંધીજીની હત્યા કરવાના બે ચાર પ્રયત્નો થઈ ચૂક્યા હતા. આ તો પાછળથી વાત આવી, પણ એ તદ્દન જૂઠી વસ્તુ છે, જૂઠાણા ફેલાવે છે. આખું ગોડસે જે કોર્ટ સમક્ષ પોતાનું નિવેદન જે આપ્યું છે એ નિવેદન આખું જ જૂઠાણાથી ભરપૂર છે. એમાં જૂઠી જ વાતો લખી છે, સંદર્ભહીન કોઈ આધાર પુરાવા વગરની વાતો લખી છે, માત્ર કુતર્ક કર્યા છે કે આમ આમ કરતા હતા એટલે અમે આ હત્યા કરી, આમ આમ કર્યું ગાંધીજીએ એટલે અમે હત્યા કરી. એટલે ભાઈ હત્યા કરવાનો તમને કોણે પરવાનો આપ્યો અને તમે હત્યા કેવી રીતે કરી શકો કોઈ વ્યક્તિની? તમને ગાંધીજીના વિચાર ન પસંદ હોય તો તમે એની સામે વિચારથી લડો.
નહીં, એટલે ટૂંકમાં જ્યારે ગોડસે રંગે હાથ પકડાયો હતો અને ગાંધીની હત્યાનો પ્રથમ પ્રયાસ હતો અને જે ઘટનાક્રમ ઘટ્યો તેમાં ગાંધીએ સ્પષ્ટ રીતે કીધું હતું કે એમને મારવાનો નથી, એના વિરુદ્ધ કંઈ કરવાનું નથી, એને હું માફ કરું છું, એ મારી સાથે સહમત નથી તે માણસને કહો મારી સાથે સંવાદ કરે, આશ્રમમાં આવે, હું એને આમંત્રિત કરું છું. પણ છતાંય આટલા મહાન માણસની સામે એ માણસ ષડયંત્ર આગળ વધારે જાય છે, વધારે જાય છે, વધારે જાય છે અને આ દેશ માત્ર ભારત પૂરતી વાત નથી કરતા, આખા વિશ્વની અંદર લોકો હતપ્રભ બની ગયા અને લખ્યું કે મહાત્માની હત્યા. એ મહાત્મા જેને આખા વિશ્વને એ બતાવ્યું કે અહિંસાથી કોઈ પણ પ્રકારના દમનની સામે લડાઈ લડી શકાય છે, અને એમની જ્યારે હત્યા થઈ, આખો વિશ્વની જ્યારે વાત હોય, અને હવે એ આપણા તો રાષ્ટ્રપિતા છે, આ દેશ માટે એમણે જે યોગદાન આપ્યું, આ વિશ્વના કલ્યાણની બંધુતાની એમણે વાત કરી, અને આપણે એમના સંતાનો તરીકે, એમના દેશવાસી તરીકે, એમના દેશના નાગરિક તરીકે અને ખાસ તો ગુજરાતી તરીકે જે રાજ્યમાંથી એ જતા હતા, આપણો નાતો તો એક અલગ મામલો છે. અને એ સમયે આવા નાટકો લોન્ચ થાય અને એ નાટકોની અંદર જ્યારે વિરોધ પ્રદર્શન થાય અને એ જ લોકો પાછા એમ કહે કે અમે તો એવું કહેતા હતા આયોજકો કે અમારું તો ખાલી નાટક બતાવવાનો પરિપ્રેક્ષ્ય છે, ગોડસે ક્યાં કાંઈ કર્યું, ગોડસે ક્યાં ગાંધીનું અપમાન કર્યું મીડિયાની સામે હાજરીમાં. તો આ તમને નથી લાગતું કે ષડયંત્રના ભાગરૂપે ચાલુ કરવામાં આવેલો પ્રોપોગેન્ડા છે કે જેને ગાંધીના વિચારોને પણ હવે મારવા છે, જે શાશ્વત છે?
બિલકુલ, જેમ પ્રોપોગેન્ડા ફિલ્મો હોય છે એમ પ્રોપોગેન્ડા નાટક પણ હોય છે અને આની પાછળ આખી જ જે વિચારધારા છે એ આરએસએસની છે અને એ લોકો એવું ન લોકોએ નક્કી કર્યું છે કે ગાંધીને કોઈ પણ રીતે વિલન ચિતરવા અને ગોડસેને દેશભક્ત ચિતરવો, આ એનો એજન્ડા છે. હવે આ એજન્ડાના ભાગરૂપે આ નાટકો આવે છે અને તમે જુઓ કે એ નાટકોને તમે મ્યુનિસિપલ કોર્પોરેશનના જે ઓડિટોરિયમ છે એમાં તરત જગ્યા મળી જાય છે. જ્યારે સામે આ ગાંધીની હત્યા કેમ થઈ એની વિસ્તૃત છણાવટ પુસ્તકના આધારે, દસ્તાવેજી પુરાવાના આધારે જ્યારે હેમંતકુમાર શાહ કરી રહ્યા છે ત્યારે સુરતમાં પોલીસે એ કાર્યક્રમ અટકાવ્યો હતો. હેમંતકુમાર શાહને અટકાવ્યા હતા. એ તો હેમંતકુમાર શાહ તો પ્રોફેસર છે, તો એનો કાર્યક્રમ ખાલી વાંચવાના હતા, જે પેરેગ્રાફ વાંચવાના હતા, અમુક એના જે ટ્રાન્સલેશન કર્યું છે પુસ્તક, એના પેરેગ્રાફ જે મહત્ત્વના છે એ એનું વાચિકમ હતું એટલે વાંચવાના હતા. એવો કાર્યક્રમ પણ પોલીસે અટકાવ્યો હતો. અને સામે છેડે બીજી બાજુ એને મ્યુનિસિપલ કોર્પોરેશનના હોલ મળી જાય છે આવા નાટકો માટે. તો ગુજરાત માટે તો આ બહુ શરમજનક સ્થિતિ છે. બીજું કે અભિવ્યક્તિ સ્વાતંત્ર્ય માટે આપણે એટલું કહી શકાય કે નાટકો કરી શકાય, એમાં ના નહીં. નાટકમાં કોઈ પણ વિચાર આપી શકાય, એમાં સામ્યવાદી વિચાર પણ આપી શકાય, કોઈ પણ વિચાર આપી શકાય, પરંતુ એમાં હત્યારાનું ગ્લોરિફિકેશન થઈ શકે નહીં, હત્યારાને દેવદૂત બનાવી શકાય નહીં. આ વસ્તુ તો હોવી જોઈએ ને. આ વસ્તુ તમારો ભારતના બંધારણના જે આમુખમાં લખેલા જે મૂલ્યો છે સામાજિક ન્યાય અને બંધુત્વ એની વિરુદ્ધ છે. તમે હત્યારાનું હત્યારાને દેવદૂત કઈ રીતે કહી શકો? તમે હત્યારાને દેશભક્ત કઈ રીતે કહી શકો? તમે આખા નાટક જુઓ એ કે હું નથુરામ, તો એમાં તો વાત એ જ છે કે ભાઈ ગાંધીની હત્યા કરીને એને બહુ મોટું પરાક્રમ કર્યું, મોટી ક્રાંતિ કરી અને જાહેર ખબરમાં લખ્યું છે આ તો એક નવી ક્રાંતિ હતી. તો આમાં કઈ ક્રાંતિ ભાઈ? કોઈની હત્યા કરવી એ ક્રાંતિ કહેવાય? તમે આજે હું નથુરામ એની જાહેર ખબર છે જ, અને આવતીકાલે અમદાવાદમાં પણ શોરૂમ છે, એનો શો છે, તો એ જાહેર ખબર તમે જુઓ ગુજરાત સમાચારમાં છપાયેલી છે, એમાં લખ્યું છે કે આ તો એક ક્રાંતિ હતી. તો આને ક્રાંતિ ન કહેવાય, આને ગુનો કહેવાય, ભયંકર ગુનો કહેવાય. અને હત્યા એ ક્રાંતિ નથી. અને આ તો કોઈ પણ ભોગે એનો એને હીરો બનાવવો છે, કોઈ પણ ભોગે, એ એક ચેષ્ટા જે છે એના ભાગરૂપે આ નાટક આવી આવી રહ્યું છે અને નાટક ભજવાય છે. પરંતુ હું માનું છું કે સત્ય સત્ય રહે. અને આટલા બધા એના વિશેના પુસ્તકો લખાયેલા છે, એ અશોકકુમાર પાંડે હોય, ધીરેન્દ્ર કે ઝા હોય કે તુષાર ગાંધી હોય, આ બધાએ પુસ્તક લખ્યા છે બહુ ડિટેલમાં, અને સરકારના જે આર્કાઇવ્સ છે એમાંથી પુરાવા લઈ લઈને લખેલા છે. તો આ બધા પુરાવા ખોટા અને આ નાટક સાચું, તો આ એક સવાલ થાય છે. એટલે અભિવ્યક્તિ સ્વાતંત્ર્યની આપણે વાત કરીએ તો નાટક કરી શકાય છે, એમાં ના નહીં, પણ હત્યારાને તમે દેશભક્ત ન બનાવી શકો કે દર્શાવી ન શકો.
પણ સાહેબ, આપણે નાટકની વાત કરીએ તો નાટક ભજવતા સમયે એને પણ મંજૂરીની જરૂર હોય છે. તો ગુજરાત રાજ્ય સંગીત નાટક અકાદમી, એમણે એમના જ એક આ ફિલ્ડના મિત્રએ શેર કરીને કીધું છે કે મંજૂરી હતી અને મંજૂરી મળી છે અરજદાર ચિંતન શાહ, કે જે આ કૃતિના શીર્ષક અને લેખકનું નામ આપનારા છે ચિંતન શાહ, અને નામ છે હું નથુરામ, અને પ્રમાણપત્ર આપવામાં આવે છે, લખ્યું છે. તો તમે વિચારો કે જ્યારે કે આ પ્રકારની ઘટના હોય અને આ સંગીત અને નાટ્ય અકાદમી ગુજરાતની એને મંજૂરી આપે છે.
બિલકુલ, આમાં સરકારની પણ જવાબદારી છે. જે જેણે મંજૂરી આપી છે એ અધિકારીની વિરુદ્ધમાં ખરેખર તો શિક્ષાત્મક પગલાં લેવા જોઈએ કે તમે આની સ્ક્રિપ્ટ વાંચી હતી ખરી, અને આ સ્ક્રિપ્ટ જે છે એના કોઈ આધારભૂત દસ્તાવેજો હતા કે કેમ? તો તમે કેવી રીતે એક હત્યારાને તમે દેશભક્ત બતાવી શકો? તો આ સ્ક્રિપ્ટમાં મૂળ વાંધો જ આ છે, અને નથી સ્ક્રિપ્ટ વાંચી અને એમને એમ એને મંજૂરી આપી દીધી. હવે સરકાર જે છે એ આજે આરએસએસના પેલી છે, તો એના અધિકારીઓ પણ વાંચતા નથી કે ભાઈ ખાલી ઉપરથી સૂચના છે એટલે મંજૂરી આપી દીધી. તો આવું હોઈ શકે નહીં, એને જોવું જોઈએ અને જે તે અધિકારીની પણ આમાં જવાબદારી થવી જોઈએ કે આવા નાટકો જે તમે આપો છો તો બીજા બધા નાટકોને તમે રોકી લો છો, ભાઈ બીજા નાટકોને તમે રોકો છો તો આમાં કેમ રોક્યા નહીં? તમે શું હત્યારાને આપણે દેશભક્ત કહીશું? તો આ સવાલ તો જે મંજૂરી આપનાર સચિવ છે તો એને થવો જોઈએ કે નહીં? આ અંગેનો જે મિનિસ્ટર છે, સાંસ્કૃતિક મિનિસ્ટર, એને થવો જોઈએ કે નહીં? તો આ સચિવ અને જે મિનિસ્ટર છે એની વિરુદ્ધમાં ખરેખર તો લોકોએ જાગૃત થવું જોઈએ ને એને રાજીનામું માગવું જોઈએ કે ભાઈ આ તમે કેવું કૃત્ય કરી રહ્યા છો. જો પછી જો નથુરામને જ જો તમે દેશભક્ત કહેશો તો ગુજરાતમાં એવા તો હત્યા કરનારા કેટલાય છે, એ બધાને આપણે દેવદૂત બનાવશું, બધાને દેશભક્ત કહીશું? તો આ પરિસ્થિતિ કોઈ હત્યારાને આપણે દેશભક્ત કહી શકાય નહીં, દેવદૂત કહી શકાય નહીં. અને જો આવું આપણે કરીએ તો લો એન્ડ ઓર્ડર પણ ખાડે જાય અને લોકો જે છે એ અસલામતી અનુભવે.
સાહેબ, શરૂઆતમાં જોયું હોય તો જામનગરમાં એ સહિત ઘણી બધી જગ્યાએ નથુરામના પેલા પૂતળા મૂકવાના, સ્ટેચ્યુ મૂકવાના પ્રયાસ થયા. એ પહેલાં તમને ખબર હશે તો ગાંધીજીના નિર્વાણ દિવસે સાધ્વી ગોળી મારે અને નથુરામનું પાત્ર ભજવે, આ પ્રકારના દ્રશ્ય દેશે જોવા પડ્યા. એટલે ધૃણાસ્પદ આ બાબતની શરૂઆત તબક્કાવાર બે હજાર ચૌદ પછી એકદમ એક્સ્ટ્રીમ આગળ વધતી દેખાય છે અને હવે આપણા નાટક સુધી પહોંચ્યા. બની શકે કે કાલે એક મોટું એક ટોળું એવું કહીને પણ નીકળે કે ગોડસે ભગવાન હતા અને ગાંધી વિલન હતા, અને હવે તમે જો ગાંધીવાદી છો, અમે ગોડસેવાદી છીએ, તો લડાઈ આમને સામનેની થશે. આવી સ્થિતિ પણ નિર્માણ કરે આ પ્રકારના લોકો મોબના સ્વરૂપે તો ના નહીં. પણ ત્યારે એક સવાલ થાય કે જે વાસ્તવિક સ્થિતિ છે એમાં ગાંધીના વિરુદ્ધમાં ષડયંત્ર ઘડવાની જરૂર આજના પોલિટિક્સને, પોલિટિક્સના જે ટૂંકમાં કહીએ સિયાસતદાનો એટલે કે રાજનેતાઓને, આ બધાને શા માટે પડે છે? ગાંધીના વિચારો, ગાંધીના મૂલ્યો, આપણે વિદેશમાં જાય છે, પ્રધાનમંત્રી પોતે વિદેશમાં જઈને ભાષણમાં મહાત્મા ગાંધીને મહાત્માને રાષ્ટ્રપિતા કહે છે, એમને વંદન કરે છે. વિદેશથી કોઈ ઇન્ડિયા આવે છે તો એમને પણ અહીંયા લઈ આવવામાં આવે છે આશ્રમમાં, એ પણ ત્યાં વંદન કરે છે અને આપણા ડેલિગેટ્સ, આપણા પ્રધાનમંત્રી પણ વંદન કરે છે. આટલું મોટું જે આ બ્લન્ડર આપણા દેશના નાગરિકોના મગજમાં પેદા કરવા માટે જે શરૂ કરવામાં આવ્યું છે, તો ગાંધી વિચારને ખતમ કરવો જરૂરી શા માટે છે આવા રાજનેતાઓ માટે?
નહીં, બિલકુલ આ બહુ મહત્ત્વનો પ્રશ્ન છે. તમે જુઓ કે ગુજરાત સરકારે સાબરમતી આશ્રમ છે એનું નવીનીકરણ માટે કરોડો રૂપિયા ફાળવ્યા છે અને સેવન સ્ટાર હોટલ હોય એ રીતનું ત્યાં ફિનિશિંગ થઈ રહ્યું છે. જે ગાંધીજી આખા જગતમાં સાદગી માટે પ્રસિદ્ધ છે, સરળતા માટે પ્રસિદ્ધ છે, ત્યાં આવો ભભકો થઈ રહ્યો છે. એટલે હું એવું માનું છું કે એ ગાંધી વિચારને મારવાનું જ કૃત્ય છે, એ રાજકીય રીતે થઈ રહ્યું છે. બીજું કે વડાપ્રધાન વિદેશમાં જાય ત્યારે ગાંધીનું નામ લે, અહીં પણ ગાંધી જયંતિના નિમિત્તે તેઓ સમાધિ ઉપર જઈ અને એમને વંદન કરે, એ બધી વાત સાચી, પરંતુ એમના જે કાર્યકરો છે, એમના પક્ષના જે કાર્યકરો છે, એ લોકો તો ગોડસેને નેતા માને છે, ગોડસેને પ્રેરણા સ્ત્રોત માને છે, અને એવા પ્રેરણા સ્ત્રોત માનનારને તો સંસદની ટિકિટ આપે છે. એટલે આમાં ડબલ વાત છે કે શીર્ષ નેતા જે છે, એટલે કે વડાપ્રધાન છે, એ ગાંધી વંદના કરે, ગાંધીજીને પગે લાગે વગેરે, પરંતુ નીચેનો જે તબક્કો છે, એટલે કે આરએસએસ, વીએચપી, બજરંગ દળ વગેરે, એ ગોડસેને માને છે. તો આ બે ભાગ છે આમાં. એટલે આ બે ભાગ પાડવાનું કારણ એ છે કે લોકોને છેતરવા છે, લોકો છેતરાય એટલા માટે વડાપ્રધાન વંદન કરે છે. અને અહીંયા મૂળ કામ જે છે કે ગાંધીને કોઈ પણ રીતે ભૂસી નાખવો, એના વિચારોને ભૂસી નાખવા, એના વિચારોને ખતમ કરવા અને એવા વિચારો લાવવા કે જે હિટલરશાહી હોય, એવા એવી આપખુદશાહી હોય, એવા વિચારો, એટલે કે જે ગોલવલકરે પોતાના પુસ્તકમાં જે વિચારો રજૂ કર્યા છે એનું અમલીકરણ શક્ય બને એટલા માટે ગાંધીને ભૂલવાડવો જરૂરી છે. જ્યાં સુધી ગાંધી જીવે છે ત્યાં સુધી આ દેશમાં સેક્યુલરિઝમ રહેશે, ત્યાં સુધી આ દેશમાં લોકશાહી રહેશે. હવે આ વસ્તુ આ લોકોને ગમતી નથી. જે આરએસએસની સરકારો છે એને આ ગમતું નથી, એને સેક્યુલરિઝમ ગમતું નથી, એને
લોકશાહી.
બંધુત્વ પણ ગમતું નથી અને એને લોકશાહી પણ ગમતી નથી. તો હવે આ બધા વેલ્યુઝ જે છે એ ગાંધી સાથે જોડાયેલા છે. તો ગાંધીને એટલે મારવા જરૂરી છે, એના વિચારોને એટલે મારવા જરૂરી છે, જેથી કરીને એ પોતાના વિચારોનો અમલ શરૂ કરી શકે. આ એક સ્ટ્રેટેજી છે એમની અને આ સ્ટ્રેટેજી મુજબ એ આગળ વધી રહ્યા છે. અને એ એક સ્ટ્રેટેજીના ભાગરૂપે જ હું નથુરામ નાટક આવી રહ્યું છે અને લોકોને દેખાડવામાં આવે છે કે જેથી કરીને લોકમાનસમાં ગાંધીજી વિલન થાય અને નથુરામ હીરો બને.
બીજી વાત એક તમે કીધું તો જે પ્રકારે આરએસએસની તમે ચર્ચા કરી, આમ જોવા જઈએ તો એ બીજાને વિદેશી સંગઠનને વિદેશી પાર્ટી નેતાને એવું કહેતા હોય છે. આરએસએસના મૂળ વિચારોમાં તમે જાઓ તો તમને સ્પષ્ટ રીતે હિટલર દેખાય, તમને સ્પષ્ટ રીતે નેપોલિયન દેખાય, એમની જે સ્ટાઇલ છે શપથની જે આમવાળી એ પણ તમને દેખાય, જે હિટલરનું હેલ કરવાની પદ્ધતિ હતી. આ બધી જ બાબતોની વચ્ચે એમના ડ્રેસ કોડ, એમની પેટર્ન, જાણે સશસ્ત્ર દળ બનાવતા હોય એ પ્રકારની એમની અર્ધલશ્કરી દળની જે એમની કેડર બેઝ આ જે સંગઠન, આ બધી જ વસ્તુથી શરૂઆતથી એ તો હિંસાના હિમાયતી હોવા છતાં ધર્મના નામે એક આંચળ ઓઢીને ફરે છે અને ઘણી વખત ગાંધીની જરૂર પડે તો એમને પણ ઉપયોગ કરે છે. જેમ આ નાટક વખતે હું જોતો હતો વિરોધ પ્રદર્શનમાં, તો જે લોકો એમના બચાવમાં ઉતર્યા છે આ ફિલ્ડના, એ લોકો એવું કહેતા હતા કે ગાંધીના માણસોને ગાંધીવાદી કહેતા હતા તો તમે અહિંસા ક્યાં ગઈ? એટલે કે હવે એમને પણ ખબર પડી કે અહિંસા જરૂરી છે. હું જોતો હતો કે બચાવ માટે ચરખો આપવામાં આવતો હતો, આલ્યો ચરખો આલ્યો ચરખો, તો ગોડસે પાસે તો બંદૂક હતી, તો તમારે આજે કાઢવી હતી ને એ વિચારધારાને માનો છો તમે? તો ગાંધીના છાતીમાં ત્રણ ગોળી ધરબવાની કેપેસિટી ધરાવતા એક અસામાજિક તત્વો અને હત્યારાના વંશજો છો, તો તમારે પણ આ વસ્તુ કરી શકાય હતી, તો તમને કેમ ચરખો યાદ આવે છે? એટલે આજે પણ ગાંધી જેટલા આપણે કહીએ કે યથાર્થ છે, આજે પણ ગાંધીના વિચારો શાશ્વત છે, જે સંઘને વાપરવા પડે છે જરૂર પડીએ તો એ પણ એના માટે શરમજનક કહેવાય કે ના કહેવાય?
બિલકુલ, ગાંધીના જે વિચારો છે એ માનવ મૂલ્યો છે, બેઝિક.
હમ
તો હ્યુમન વેલ્યુઝ છે એ યુનિવર્સલ છે. ગાંધી એનો એક પ્રચારક હતા, તો એ હ્યુમન વેલ્યુઝ છે એનો નાશ થઈ શકે એમ નથી.
હમ
એટલે ગાંધી પ્રસ્તુત રહેવાના છે આજે અને આવતીકાલે પણ પ્રસ્તુત રહેવાના છે.
હમ
આ એ ખોટી કસરત કરી રહ્યા છે. ગાંધીને નાબૂદ કરવાની જે પ્રયત્ન કરી રહ્યા છે એનો ખોટો પ્રયત્ન છે. પરંતુ કોઈ પણ રીતે અત્યારે ગાંધીને બદનામ કરીને એને સત્તામાં રહેવું છે, લોકોની નજરમાં ગાંધીને વિલન બનાવવા છે અને ગોડસેને હીરો બનાવવો છે. બસ એને સત્તામાં કોઈ પણ રીતે રહેવું છે, એટલે લોકોને ક્યાંક તો ભ્રમિત કરવા અને લોકોને અર્ધ સત્ય દલીલો આપીને, કુતર્ક આપીને લોકોને એમ માનવામાં આવે છે કે ભાઈ ગાંધીજી જ ભારત પાકિસ્તાનના ભાગલા માટે જવાબદાર હતા. એ સચ્ચાઈ એનાથી ઉલટી છે. ગાંધીજી તો છેલ્લે સુધી ભાગ, હા, એ તો તે પછી પણ એને અપેક્ષા રાખે છે કે બે દેશ ભેગા થઈ જાય.
ભાગલા પડી ગયા પછી પણ રાજી નહોતા.
તો ગાંધી તો હતા જ નહીં. બે દેશ ભાગલાનો વિચાર માત્ર જો કોઈએ પહેલાં આપ્યો હોય તો એ સાવરકરે આપ્યો હતો, અને એ અમદાવાદમાં આપ્યો હતો.
હમ
અમદાવાદમાં હિન્દુ મહાસભાનું અધિવેશન હતું ત્યારે સાવરકરે પહેલી વખત આપ્યો કે હિન્દુઓ અને મુસ્લિમો બે અલગ અલગ રાષ્ટ્રો છે.
હિન્દુ મહાસભા.
આ જ વસ્તુ પછી પાછળથી જીનાએ પકડી લીધી.
અને જે પછી મુસ્લિમ લીગે ઠરાવ પણ કર્યો સિંધ પ્રાંતમાં. અને એ સમયે જ્યારે ઠરાવ કર્યો ત્યારે તો ઓલરેડી આ હિન્દુ મહાસભા એના સાથે સરકારમાં હતી, તેમ છતાં ત્યારે ન બોલ્યા, ન ઝીણાને કંઈ કીધું. જે મુસ્લિમ લીગે ઠરાવ કર્યો તો એની સાથે સરકારમાં રહેવાની જરૂર શું? રાજીનામું આપીને જુદા થઈ જવું જોઈએ ને. કેમ હિન્દુ મહાસભા જુદી ન થઈ?
હમ
જ્યારે મુસ્લિમ લીગે ઠરાવ કર્યો અલગ પાકિસ્તાનનો, તો એને જુદું થઈ જવું જોઈએ, સરકારમાં નીકળી જવું જોઈએ. છતાં એ નીકળ્યા નહીં, બંને સરકારમાં રહ્યા, બંગાળમાં અને સિંધમાં. તો ખરેખર વાંક તો સાવરકરનો છે, હિન્દુ મહાસભાનો છે, અને અત્યારે આ વાંક બધો ગાંધીજી ઉપર ઢોળી દેવામાં આવે છે. તો આ તથ્ય શું જે લેખક છે, હું નથુરામ, એ નાટકના લેખકને આ આ સત્ય નહીં દેખાણું હોય કે વિકૃત રજૂઆતો જ કરવાની છે? અને બીજું, કોઈ પણ લેખક હોય કે નાટ્ય લેખક હોય કે કોઈ હોય, એની સામાજિક જવાબદારી હોય કે નહીં? ગમે એવો જૂઠાણા ફેલાવાના, કોઈ રાજ રાજકીય પુરુષ જૂઠાણા ફેલાવે એ સમજી શકાય કે એને મતદારોને મત લેવાના છે. એક લેખક શા માટે જૂઠાણા ફેલાવે છે ભાઈ? તો જે આનો લેખક છે હું નથુરામનો, એ પોતે જ જૂઠાણા ફેલાવે છે. એણે કોઈ જાતનો ઇતિહાસનો અભ્યાસ કર્યો નથી, એણે કોઈ પુરાવાનો અભ્યાસ કર્યો નથી. માત્ર નથુરામનું જે નિવેદન છે કોર્ટ સમક્ષનું, એને આધાર બનાવીને નાટક લખ્યું છે. તો પણ એ સાચું છે કે નહીં એ તો ભાઈ કે તને જે એ જે ચુકાદો આપ્યો જે જજે, એણે જે ટિપ્પણીઓ કરી છે એ તમે લીધી ખરી નાટકમાં? તો એ તો લીધી નથી. અને જો નથુરામ સાચો હતો, એના નિવેદનમાં સત્ય હતું, ભારોભાર સત્ય હતું, તો એને ફાંસીની સજા કેમ થઈ?
એના કરતાં મોટી વાત એ છે કે આયોજક માધ્યમોને એવું કહે કે ગોડસે ક્યાં અપમાન કર્યું
નહીં, હત્યા એ ખુદ અપમાન છે. કોઈ પણ વ્યક્તિનું, કોઈ પણ વ્યક્તિની હત્યા કરવી એ એનું ખુદ અપમાન છે.
હતું? સૌથી મોટો વિવાદ જ આ છે.
એનાથી ભયંકર અપમાન હોઈ શકે નહીં. અને જે આવું કહેતો હોય કે ગોડસેએ ક્યાં ગાંધીનું અપમાન કર્યું હતું, તો એ માણસ લેખક હોઈ શકે નહીં, એ માણસ સંવેદનશીલ હોઈ શકે નહીં, એ માણસ જરૂર ક્રિમિનલ હોઈ શકે.
એટલે આપણે જે ચર્ચા કરી રહ્યા છીએ એમાં નથુરામ ગોડસે જે હત્યારો છે, જે હત્યારો સિદ્ધ થયેલો છે અને જે સિદ્ધ થયેલો હત્યારો બીજા કોઈ વ્યક્તિનો દોષિત નહીં, મહાત્મા ગાંધીની હત્યાનો દોષિત હોવા છતાં આ દેશના બંધારણે, આ દેશના કાયદાએ કાયદાકીય પ્રક્રિયા કર્યા બાદ એને ફાંસીના માંચડા સુધી પહોંચાડ્યો, નહીં કે ગોળી મારીને. આ દેશમાં જો ગાંધીના વિચારો શાશ્વત ન હોત, જો ગાંધીના મૂલ્યોને આજે પણ આપણે ન માનતા હોત અને ગાંધીના મૂલ્યોની અસર જો દુનિયા પર ન થતી હોત, તો બની શક્યું હોત કે સૌ પ્રથમ વખત જ્યારે નથુરામ મહાત્મા ગાંધીની હત્યા કરવા માટે ગયો ત્યારે ગાંધીએ તેને માફ કર્યો છતાં પણ પબ્લિકે તેને જવા દીધો ગાંધીના કહેવાથી. અને બીજી વખત જ્યારે આ જ હત્યારો નથુરામ ગાંધીના હત્યાના ષડયંત્રને પાર પાડી હત્યામાં સફળતા મેળવી લે છે, ત્યારે પણ નાગરિકોએ તેને પોલીસને હવાલે કર્યો, નહીં કે તેની જ બંદૂક વડે તેને ગોળીઓ મારી. આ છે ગાંધીના વિચારો, આ છે ગાંધીનું મૂલ્ય, આ છે ગાંધીનું અસલ હિન્દુસ્તાન, આ છે ગાંધીનું ગુજરાત. ગાંધીના નામનું ગૌરવ લો છો, ગુજરાતના નામનું ગૌરવ લો છો અને આવા નાટકો અને આવા ખોટા પેદા કરવામાં આવતા એજન્ડાઓનો શિકાર બનો છો. તો પુસ્તકો વસાવો, પુસ્તકો વાંચો, બંને પક્ષને વાંચો, પછી નક્કી કરો કે તમે કોની સાથે છો. જરૂરથી પછી કમેન્ટ બોક્સમાં જણાવજો, જેથી અમે પણ આવા ને આવા એપિસોડ તમારા માટે લાવતા રહીએ અને મહેનત કરતા રહીએ. નમસ્કાર. ચેનલ પસંદ છે તો સ્વમાનને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.